બીજી ઓકટોબર ગાંધી જયંતિ નિમિત્તે સ્વ રાહુલ ખાનજોડીયાની સ્મૃતિમાં બુધવાર તારીખ બે ઓકટોબર બે હજાર ચોવીસના રોજ સવારે નવ ત્રીસથી સાંજના ચાર કલાક દરમિયાન રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. દૂધની town hall Silvassa blood bank દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું છે. તેથી તેમને રક્તદાન કરીને આ ઉમદા કાર્યને ટેકો આપવા માટે સાંઈ મંડળ દૂધની દ્વારા સહયોગ કરવામાં આવ્યો છે. સંજય ખરપડિયા, મહેશ ખુલાત, સરપંચ શ્રી જયરામ ખાંજોડિયા, અશોક ખાંજોડિયા, ઇકબાલ ખાંજોડિયા, કલ્પેશ પાગી, ચિંટુભાઈ વાલકર, વિનોદ દોડિયા, બરકે મિસાળ, સુનિલ ખાંજોડિયા, રમેશ ભુરકુંડ, મુકેશ ખાંજોડિયા, નિલેશ ખાંજોડિયા, જનતા રાપડ, રીતેશ ભુરકુંડ, પૂના કરંટલી, નિમેશ ફરિયા, દીપેશ તોમારિયા, ઈસરાજ પટારા, નટુ ખરપડિયા, દેવરામ ખાંજોડિયા, ઝરી દૂધની યુવા મંત્રી અને સ્વર્ગીય રાહુલ જયરામ ખાંજોડિયાના સાથી મિત્રોએ દિલથી રક્તદાન કરી રાહુલભાઈને શ્રદ્ધાંજલિ આપી છે.
હે રામ, હે રામ.
अदर के लिए भी रहेंगे। आप किसी को भी ज़रूरत हो, कोई नीडी है जिसके पास पैसा नहीं है या कोई दूसरा है, तो उसको भी आप उसे दे सकते हैं। तो ये जो लिस्टें हैं तीन चार दिन में वो आपको वहाँ से कॉल करके दे देंगे। तो आपको रेड क्रॉस ब्लड बैंक में कभी भी कोई ज़रूरत हो ब्लड के प्रति, आप कभी भी कॉल करेंगे, डॉक्टर विजय सर हैं, मैं हूँ, कभी भी आपको कॉन्टैक्ट करें, आपको वहाँ से जितनी हेल्प हम कर सकते हैं वो करेंगे। Thank you so much.